દોસ્તો, Educare4word ચેનલમાં આપનું સ્વાગત છે. બાળ દોસ્તો, આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ જુદા જુદા અનાજના બીજ અને એ બીજની ખેતી કેવી રીતે થાય છે અને બીજ પાક્યા પછી એ ઉત્પાદનનો આપણે ખોરાક તરીકે ક્યાં અને કેવી રીતે ઉપયોગ કરીએ છીએ એ પણ જાણવાના છીએ. તો બન્યા રહેજો છેલ્લે સુધી આ વિડીયોમાં. અને હા, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. દોસ્તો, આજ હું તમને મકાઈ વિશેની સરસ વાત કરવાનો છું. આ મકાઈના દાણા ખેતરમાં ઉગાડવામાં જ્યારે આવે ત્યારે એમાંથી સરસ મજાનો લીલો છોડ ઉગી નીકળે છે અને એ છોડ પર મકાઈના ડોડા ઉગે છે. એ ડોડા જે છે સરસ પાકી જાય છે ત્યારે એને તોડી એના છિલકામાંથી એને અલગ કરવામાં આવે છે અને ત્યાર પછી એને સૂકવવામાં આવે છે. અને સૂકવ્યા પછી દાણાને અલગ કરીને દાણા સફાઈ કરવામાં આવે, સાફ કરેલા દાણાને દળીને એમાંથી લોટ બનાવવામાં આવે છે. માં સફેદ કલરની પણ અને લાલ કલરની પણ મકાઈ હોય છે. સફેદમાંથી સફેદ કલરનો લોટ, ઓરેન્જમાંથી ઓરેન્જ કલરનો લોટ નીકળે છે અને એ લોટનો સરસ મજાનો રોટલો તમારા મમ્મી બનાવે છે ને, એ રોટલા જોડે જુદી જુદી શાકભાજીનો ઉપયોગ કરીને આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. તમે ખાધો છે ને મકાઈનો રોટલો? કેટલો સરસ લાગે છે. બાળ દોસ્તો, આ ઘઉંના દાણા છે. ઘઉંના દાણાને ખેતરમાં ઉગાડવામાં આવે એટલે એમાંથી સરસ મજાના લીલાછમ છોડ ઉગી નીકળે છે અને એ છોડ પર ઘઉંની ડુંડી ઉગે છે. આ જે દેખાય છે ને એ ઘઉંની ડુંડી જ્યારે પાકી અને સુકાઈ જાય ત્યારે એમાંથી સરસ મજાના ઘઉં જે છે એ અલગ પાડવામાં આવે છે મશીન દ્વારા અને પછી એમાંથી નીકળેલા ઘઉંને સફાઈ કરવામાં આવે, સાફ કરેલા સરસ મજાના ઘઉંનો લોટ દળાવવામાં આવે છે. તમે જોયો છે ને? અને એ લોટમાંથી સરસ મજાની ઘઉંની રોટલીઓ બનાવવામાં આવે છે અને એ રોટલી તમે ઉપર ઘી લગાડીને શાક સાથે, જુદી જુદી વાનગીઓ સાથે આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. બરાબર ને? બાળ દોસ્તો, આ કયા અનાજના દાણા છે ખબર છે તમને? હું હમણાં જ તમને કહું છું, પણ એની પહેલાં આ ચેનલ હજી સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં કરી લો અને પછી આ સરસ મજાના અનાજના દાણા છે બાજરીના. આ બાજરીના દાણાને ખેતરની અંદર ખેડ કરીને ઉગાડવામાં આવે અને ખેડૂત જ્યારે ઉગાડે છે ત્યારે એમાંથી સરસ મજાના આવા બાજરીના ડોડાવાળા છોડ ઉગી નીકળે છે. જ્યારે આ ડોડા બરાબર એના પર ભરાવદાર દાણા આવી જાય અને બરાબર પાકી જાય ત્યારે કંઈક આવા રંગના દેખાય છે. અને એ ડોડાને ખેતરમાંથી કાપી અને એક જગ્યાએ એકત્રિત કરી અને એ ડોડા જે છે એમાંથી જે બાજરીના દાણા છે એને અલગ કરવામાં આવે છે અને એ દાણાને અલગ કર્યા પછી સાફ કરીને દળવામાં આવે અને દળવા પછી એમાંથી જે લોટ બને છે એ લોટમાંથી સરસ મજાના રોટલા ઘડવામાં આવે છે, રોટલા બનાવવામાં આવે છે. તમારા મમ્મી બનાવે છે ને? અને એ રોટલા પર સરસ મજાનું ઘી લગાવી અને પછી એને જુદી જુદી શાકભાજી સાથે, જુદા જુદા શાક સાથે આપણે ખોરાક તરીકે એનો ઉપયોગ કરીએ છીએ. બરાબર ને? તમને સૌથી વધારે કયો રોટલો કે કઈ રોટલી ગમે છે? મકાઈની, ઘઉંની કે બાજરીની? મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. ત્યાર પછી આગળ વાત કરીએ તો બાળ દોસ્તો, આ શું છે? તમે ઓળખો છો આને? આ છે ડાંગરનું બીજ. એટલે કે તમે ચોખા ભાત ખાવ છો ને, ભાત દાળ જોડે, એ ભાત આ ડાંગરના બીજમાંથી બને છે. કેવી રીતે આપણે જોઈએ. ડાંગરને ખેતરમાં જ્યારે ઉગાડવામાં આવે ત્યારે સરસ મજાના આવા ડાંગરના છોડ ઉગી નીકળે છે. એ છોડ પર આવા દાણેદાર ડાંગરના દાણા નીકળે છે અને એ ડાંગરના બીજ જે છે બરાબર પાકી જાય, ડાંગર સુકાઈ જાય ત્યારે સુકાયા પછી એને કણસલામાંથી છૂટું પાડી અને એમાંથી સરસ મજાના આવા સફેદ રંગના ચોખાના દાણા અલગ પાડવામાં આવે છે અને એ ચોખાને બાફી અને આપણે જે છે જુદી જુદી રીતે ઉપયોગ કરીએ છીએ. એમાં ભાત જોડે દાળ સાથે એનો ઉપયોગ કરીએ છીએ, એટલે કે દાળ ભાત તરીકે ઉપયોગ કરીએ છીએ. કઢી જોડે કઢી ભાત તરીકે ઉપયોગ કરીએ છીએ. અને હા દોસ્તો, જીરા રાઈસ તમને ભાવે છે ને? જીરા રાઈસ પણ આ ભાતની અંદર જીરાને એડ કરીને બનાવવામાં આવે છે અને એ જ સરસ મજાના ભાતનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. બાળ દોસ્તો, તમને ખબર છે આ કયું બીજ છે?
આ છે ચણા. સરસ, તમે તો ઓળખી ગયા ને? આ ચણાને ખેતરમાં ઉગાડીએ ત્યારે આવા સરસ મજાના લીલા ચણાના છોડ ઉગી નીકળે છે. એના પર આવા લીલા લીલા ચણા ઉગે છે અને એ ચણા જ્યારે પાકી જાય ત્યારે સરસ રીતે એને સૂકવી, ભેગા કરી, એના છિલકામાંથી અલગ કરીને એને એક જગ્યાએ ભેગા કરી દેવામાં આવે છે અને ત્યાર પછી એને સફાઈ કરીને સરસ આવા દાણેદાર અલગ પાડીને એનો ઉપયોગ જુદી જુદી જગ્યાએ કરવામાં આવે છે. જેમ કે ચણાને પલાળીને ત્યાર પછી એને હળદર, જુદા જુદા મીઠા મરચાં અને મસાલા સાથે ચટપટા બનાવીને પણ ઉપયોગ કરવામાં આવે છે. એને દળીને એમાંથી લોટ બને છે. લોટની પણ જુદી જુદી વાનગીઓ બનાવીને આપણે ઉપયોગ કરીએ છીએ. તમે ગોટા ખાધા છે ને? એ ગોટા પણ આ ચણાના લોટમાંથી જ બને છે. દોસ્તો, આ છે અડદ. અડદના બીજ. અડદના બીજને ખેતરમાં જ્યારે ઉગાડવા માટે બિછાવવામાં આવે છે, એટલે કે રોપવામાં આવે છે, ત્યારે એમાંથી સરસ મજાના આવા છોડ ઉગી નીકળે છે. એ લીલાછમ છોડની ઉપર ધીમે ધીમે ફ્લાવરિંગ થાય, ત્યાર પછી એની જે અડદની ફેળો, જેમાં અડદના દાણા એકસાથે નીકળી આવે છે, આવી ફેળો બને છે. એવી ઘણી બધી ફેળો ભેગી મળી અને સરસ મજાના એને જ્યારે પાકી જાય ત્યારે એને સુકાવી અને એમાંથી સાફ કર્યા પછી આવા સરસ મજાના અડદ નીકળી આવે છે. અને એ અડદનો આપણે જુદી જુદી જગ્યાએ ઉપયોગ કરી શકીએ છીએ. જેમ કે એને ફાડા કરીને સરસ મજાની દાળ પણ બનાવી શકીએ છીએ. ત્યાર પછી દાળમાં પણ બે પ્રકારની હોય છે. એક તો આ છિલકા સાથેની એટલે છોતરાવાળી દાળ અને ત્યાર પછી છોતરા વગરની એટલે છિલકા વગરની દાળ પણ બની શકે છે, જે કંઈક આવી દેખાય છે. અને આ રીતે બે અલગ અલગ પ્રકારની દાળ આપણે અડદમાંથી બનાવી શકીએ છીએ. ત્યાર પછી અડદમાંથી અડદિયા પણ બને છે, એટલે એક પ્રકારની મીઠાઈ છે કે જે અડદિયા કહેવાય છે અને આવા અડદિયા ખાવાની ખૂબ મજા પડે છે. તમે પણ ખાધા છે ને? અને એ સિવાય તમે અડદમાંથી કઈ વાનગી બનેલી ખાધી છે મને કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં.
બાળમિત્રો, આ કયા બી છે? મગના બી છે. મગ જે છે એક પ્રકારનું કઠોળ છે અને એ જ્યારે ખેતરની અંદર ઉગાડવામાં આવે છે ત્યારે આવા સરસ મજાના લીલાછમ મગના છોડ ઉગી નીકળે છે અને એ છોડવા પર ફ્લાવરિંગ આવે, ત્યાર પછી મગની ફેળો બેસે અને એ ફેળો જ્યારે સરસ રીતે પાકી જાય છે ત્યારે એને એકત્રિત કરી એને સફાઈ કરીને એમાંથી આવા મગના સરસ દાણા અલગ કરવામાં આવે છે. એ મગના દાણાને એમાંથી બે ભાગમાં ફાડ કરીને દાળ પણ બનાવવામાં આવે છે અને એ મગની દાળ આપણે ઘરે દાળનું શાક તરીકે બનાવીને ઉપયોગ કરીએ છીએ. મગની દાળ નમકીન તરીકે પણ આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ અને એવી અવનવી ઘણી બધી વાનગીઓમાં મગ જે છે એનો ઉપયોગ કરવામાં આવે છે. તમે પણ આવા જ મગમાંથી બનાવેલી કોઈ વાનગી ખાતા હો અથવા તો તમે ખાધી હોય તો કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાળ દોસ્તો, આ શેના બી છે? આ છે સોયાબીન. સોયાબીનના બીજને જ્યારે ખેતરની અંદર ઉગાડવામાં આવે છે ત્યારે હવે સરસ મજાના સોયાબીનના લીલા છોડ ઉગી નીકળે છે. એ લીલા સોયાબીનના છોડ ઉપર સરસ મજાના ફ્લાવરિંગની સાથે સોયાબીનનું ફ્રૂટ આવી રીતે ફેળ સ્વરૂપે આવે છે. એક ફેળની અંદર ઘણા બધા સોયાબીનના દાણા હોય છે. એને જ્યારે પાકી જાય ત્યારે સૂકવ્યા પછી સરસ રીતે સાફ સફાઈ કરી અને સોયાબીનના બીજને આવી રીતે એકત્રિત કરવામાં આવે છે. ત્યાર પછી એ સોયાબીનને દળીને એમાંથી સોયાબીનની વડી બનાવવામાં આવે છે અને આ સોયાબીનની વડીનો ઘણા બધા લોકો નમકીન બનાવીને ઉપયોગ કરે છે, તો કેટલાક લોકો સોયાબીનની વડીનું સરસ મજાનું શાક બનાવીને પણ એનો ઉપયોગ કરે છે. તો તમે આ સોયાબીનને કઈ રીતે ઉપયોગમાં લો છો એ જણાવવાનું ભૂલતા નહીં. હવે છેલ્લે બાળ દોસ્તો, આ સોયાબીન જેવા જ દેખાતા બીજ તમને ખબર છે શેના છે? તુવેરના. તુવેરની દાળ ખાવ છો ને તમે? એ તુવેરને ખેતરમાં જ્યારે ઉગાડવામાં આવે ત્યારે આવા સરસ મજાના લીલા છોડ ઉગી નીકળે છે. એ છોડ પર ફ્રૂટ સ્વરૂપે આવી તુવેરની ફેળો આવે છે. એ ફેળની અંદર સરસ મજાના તુવેરના ઘણા બધા દાણા હોય છે અને એ ફેળોને પાકી ગયા પછી સૂકવીને જ્યારે સાફ કરવામાં આવે છે ત્યારે એમાંથી આવા સરસ મજાના તુવેરના દાણા નીકળે છે અને એ તુવેરના દાણાને ફાડા કરીને એમાંથી દાળ બનાવવામાં આવે છે અને એ દાળને બનાવીને આપણે ઘરમાં ભોજન તરીકે ઉપયોગ કરીએ છીએ. તો જોરદાર તુવેરની દાળ તમે પણ ખાધી છે ને? અમારી આ માહિતી તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને બેલ આઇકોન નોટિફિકેશન ઉપર ક્લિક કરવાનું ભૂલશો નહીં. આવજો.